હું માત્ર ને માત્ર એક નાની વાત રિક્વેસ્ટ કરવા આવ્યો છું. મને ખબર છે કે ઘણા વૈષ્ણવોને બાલ લીલામાં, એટલે બાલ લીલામાં નહીં પણ ઘણા વૈષ્ણવ ઘરે સતત બાલ લીલા થતી હોય એ રીતે તમે ઠાકુરજીને લીધેલા છે. બહુ તમારી અંદરનો એવો વાત્સલ્ય ભાવ છે કે ઠાકુરજીને, એટલે પેલા અસારાના એક ગોસ્વામી બાલક હતા, એ એમ કહેતા હોય કે ભાઈ પ્રભુને તો વૈષ્ણવ તો પ્રભુની એક ખાસ સેવા કરતા હોય છે હવેલીએ આવીને કે એમની ઘરે પણ. એ સેવાને પંચાયતની સેવા કહેવાય. પંચાયતની સેવામાં એવું હોય કે ભાઈ ઠાકુરજી તો નંદાલયમાં બિરાજે, તો નંદાલયમાં જ્યાં બિરાજે ત્યાં આજુબાજુમાં બહાર સિંહ પોરી હોય ને, એટલે બહાર હાવ બિલાવ કે લાલનને એમ કહે કે લાલન ત્યાં હાવ બિલાવ છે, લાલન બહાર ના જઈશ, ત્યાં હાવ બિલાવ છે. એટલે લાલન ડરી જાય કે ઓ હાવ છે, એમ કરીને લાલન બહાર ના જાય. હવે લાલનને ખબર ના હોય કે દુનિયાભરમાં શું ચાલે છે, એટલે વૈષ્ણવો ભેગા થઈ અને હવેલીમાં જઈને પંચાયત કરે, અથવા તો હવે તો પોતાના ઘરમાં ફોન ઉપર પંચાયત કરે, એટલે ઠાકોરજીને ખબર પડે કે દુનિયાભરમાં શું ચાલે છે. હવે એ પંચાયતની સેવામાં તમે લોકોએ મારો બહુ જ ઉપયોગ કરવાનો ચાલુ કર્યો છે. હું બહુ સ્પષ્ટ રૂપથી અને હવે બહુ ચોખ્ખી ભાષામાં તમને કહું છું, સમજ વાતને. સુરતના ગ્રુપમાં શું ચાલે છે, ફલાણો ગોસ્વામી બાલક શું કરે છે, ફલાણા ગોસ્વામી બાલકની કોની સાથે સગાઈ થઈ, ફલાણો ગોસ્વામી બાલક લાલ કપડાં પહેરીને ગણપતિની પૂજા કરે કે તંત્ર કરે કે મહાદેવ પાસે જાય કે માતા પાસે જાય, મારી સાથે પંચાયતની સેવા કરવા આવશો નહીં. મને એક વાત ખબર પડે છે કે મારી મને પર્સનલી એમ લાગે છે કે તમારી લોકોની અમે એક જ ભૂલ કરીએ છીએ, મને પર્સનલી એવું લાગે છે કે જ્યારે આપણે એમ કહીએ છીએ કે આપણે મહાપ્રભુજીની આજ્ઞા ઘરે બેસીને ભગવદ સેવા કરવાની છે, મહાપ્રભુજીની આજ્ઞા એમ છે કે સેવાયામ વા કથાયામ, એટલે કે સેવાનો પક્ષ પૂરો થાય એટલે કથા પક્ષ તરફ વળો. જે આખું જીવન ભગવદ સેવા સેવામાં ને ભગવદ ચરણારવિંદમાં સમર્પિત જીવન જીવો, એની આજ્ઞાઓને મૂકી અને આજના દિવસમાં આપણે એમ નક્કી કર્યું છે કે હવે આપણે બાવાઓની ચર્ચા કરીએ, વહુજીની ચર્ચા કરીએ, એટલે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતિ વૈષ્ણવ થઈએ છીએ. આ તમારા મગજની બહુ મોટો વહેમ છે. આ વહેમને બાજુ પર મૂકી દો. જ્યારે તમે ત્યાંથી છૂટો છો ત્યારે તમે એમ સમજો કે તમારી જવાબદારી છે કે તમે તમારી ઘરે સેવા પહોંચો. આ સમજો મારી વાતને. હું એટલો બધો થાકી ગયો છું ને હવે, કેમ કે એકચ્યુઅલી કેવું છે કે સીએ ઇન્ટરના, સીએ ફાઇનલના ને સીએ ફાઉન્ડેશનના ત્રણેયના સ્ટુડન્ટ એક સાથે છે. મારી પાસે સિરિયસલી સમય નથી. મેં તમને તે દિવસે પણ કીધું હતું, કેમ કે હું હવે એક્સ્ટ્રા મહેનત એટલે કરવા માંગુ છું કેમ કે મારે જે લડાઈ લડવી છે પર્સનલ, અંગીકાર પ્રથાના વિરોધમાં. એમાં જ્યાં મારે જે પૈસાની જરૂર છે એનો હું વ્યવસ્થામાં પડેલો છું. મને નથી ઇન્ટરેસ્ટ કે તમે શું કરવા માંગો છો, મને નથી ઇન્ટરેસ્ટ કે સુરતવાળાને શું કરવું છે, કે મને એક વાત ખબર પડી ગઈ છે, જે કરવાનું છે તે મૂંગા મોઢે ચૂપ રહીને કોઈને કીધા વગર કરવાનું છે. એ તમારા લોકોને નિસ્બત નથી. હું કોઈની પાસે કોઈ માથાકૂટ કરતો નથી. નેટવર્કમાં પ્રોબ્લેમ હોય તોય ચૂલામાં પડવા ગયું, પછી સાંભળી લેજો. હું કહેવા શું માંગુ છું એટલું કહી દઉં. મને કોઈ પણ પ્રકારની પંચાયતમાં ઇન્વોલ્વ કરશો નહીં. મેસેજ કરીને કે ફલાણાએ ફલાણું કર્યું, આશીષભાઈ અવાજ બરાબર નથી આવતો મારો, હું ચેક કરી લઉં. આ છે ને વૃથાની પંચાયત તમે લોકોએ માથે માથે લઈ લીધી છે. મને ખબર પડી લોકો બાલલીલાના દિવસોને હસકારામાં લે છે કે હસ હવે તો હલકો શ્રૃંગારને ટોપી ધરી વહેલા જગાડ્યા ને વહેલા પૂરું થઈ ગયું. આ બકવાસમાં રહેશો નહીં. જો બાલ લીલાને સાચે સમજતા હોવ ને તો બાલ લીલામાં પ્રભુને તમે તમે સમજો સામગ્રીના જ કેટલા મનોરથ થઈ શકે. મીઠી ખીર જો ભાવે લાલ કો, મીઠી ખીર જો ભાવે લાલ માંગત હે દધી રોટી, લાલન માંગત હે દધી રોટી. રોહિણી શિખર મૈયા રોહિણી શિખર ન લાવે. તો એટલે શું, એક દિવસ શ્રીખંડ પૂરી કરશો, એક દિવસ ભેરી અરોગાવશો ઠાકોરજીને, તો ઘીમાં લચપચતી ભેરી હવે ના આવે, પહેલા રાધાષ્ટમીની બધાય પહેલા, પછી દધી રોટી આવે, ખીર રોટી આવે. તમે કેટલું પ્રભુને ધરાવી શકો છો? મીઠી ખીર જો ભાવે લાલકો, મીઠી ખીર. કોઈક દિવસ ઠાકોરજીને માખણ અરોગાવવું હોય તો વધારે માત્રામાં માખણ અને બુરો અરોગાવો. આ બધું તો તમારે કરવું જ નથી. તમારે તો આ પંચાયત જ લીધેલી છે અને આ પંચાયતના તમે ભાગીદાર બનાવવા માંગો છો કોને? ગણેશ ચતુર્થીમાં ફલાણું કર્યું. અરે હવે દર વર્ષે હવે એકની એક વાતની શું ટેપ વગાડવાની? કાં તો વિડીયો જોઈ લો, નથી જોવા ભાડમાં જાઓ. હું તમને મોઢે જ કહું છું હવે. અને એવું ના કહેશો કે ભાઈ અમે તો નવા છે, એવી વાત ના કરશો. તમે નવા છો, યુટ્યુબથી નવા છો, તમે યુટ્યુબના જૂના વિડીયો નથી જોતા કોઈકના? તમે સમજો, હું આટલી જ વસ્તુ કહેવા માંગુ છું, ભગવદ સેવામાં તમારે પ્રવૃત્ત નથી થવું તો તમે મહાપ્રભુજીના સિદ્ધાંતો પર ચાલવા માંગતા નથી. આ બેઝિક વસ્તુ છે. હવે એ વસ્તુને એક્સેપ્ટ કરી લો.
આટલી મને ખબર પડી ગઈ છે કે તમારા લોકોને ભગવદ સેવામાં હાથ પ્રવૃત્ત કરવા નથી. પ્રભુને ટોપી ધરીને વહેલા વહેલા જગાડીને વહેલા વહેલા પોડાઈ દીધા અને તમે એનો હાશકારો માનો છો. એક દિવસ બે દિવસ પલના ઝુલાયા હશે તો પણ ઠાકોરજી પર ઉપકાર કરો છો. બાકી તો જો આ પંદર દિવસ પલના ઝુલાવાનો ક્રમ રાખો તો તમારા કમસે કમ પાંચ ટકા પલનાના કીર્તન પૂરા થાય. રોજ એક પલનું ઝુલાવન તો તો એ સોળ કીર્તન જન્માષ્ટમીના છે, તમે પંદર કીર્તન કરી શકશો. હું એટલી જ તમને વિનંતી કરું છું, તમારે નથી કરવું, હું તમને કોઈ ફોર્સ નથી કરતો. મેં આ વખતે કોઈ વિડીયો નથી બનાવ્યો. મારા પાછલા વિડીયો છે, મને ખબર પડી ગઈ કે આ બધું ખાલી બસ સુના સુના, મને છોડી દો. મને ખબર છે કે તમારે નથી કરવું અને મારાથી થતું નથી. ઉપરાંત તમારી પંચાયત કોઈ જરૂર નથી, આમાં કોઈ પંચાયત કરવાની જરૂર નથી. ગોસ્વામી બાળકોએ શું કર્યું છે આટલા આ દોઢ બે વર્ષમાં બધું કઈ નથી દીધું? ટેપ નથી વગાડી કે ફરી વખતે ટેપ વગાડવાની? આ ગ્રહણ આવે છે, મને ખાલી એક વસ્તુનો જવાબ આપો, એકદમ સાચો જવાબ આપજો. કેટલા લોકો સાંજી કરે છે? લોકોને ખબર છે કે ગ્રહણમાં બીજે એટલે સાંજીની જે દિવસે સાંજની શરૂઆત થશે, એટલે એક તો ચૌદસને દિવસે સાંજી થશે પહેલી, બીજી સાંજી હશે અને ગ્રહણ હશે. કોઈકને સાંજીનો બહુ રસ હોય તો કેવી રીતે કરશો એવું વિચાર્યું છે? મેનેજ કરશો એવું કે યાર સાંજીએ મેનેજ કરવાની છે અને ગ્રહણની એ તૈયારી વિચાર્યું છે? કમસે કમ વિચાર્યું તો હશે ને કે ગ્રહણમાં કેવી રીતે તૈયારી કરશો? કમસે કમ મસાલિયા અને બધી વસ્તુઓ ખાલી કરવાની ચાલુ કરી હશે ને, વધારાનું ઘી તેલ બધું હશે તો અંદર મૂકી દેશો ને? શું કર્યું, શું વિચાર્યું છે એમ? કેટલા દિવસ બાકી છે ગ્રહણને? સાત દિવસે બાકી નથી. ઠાકોરજીની નવી સફેદી પાથરવાની કંઈક તો જોયું હશે કે ગ્રહણનો સેવા પ્રકાર તમે પછી છેલ્લે દિવસે આશીષભાઈને કે ધવલભાઈને મેસેજ કરશો કે આવો ધવલભાઈ, મને આશીષભાઈ તમે ગ્રહણમાં શું કરો છો? કશું નથી કરતા. તમે લોકો જ ગ્રહણ છો. એક એક બેનને હું જવાબ નથી આપતો તોય એ મને મેસેજીસ કરી કરીને પંચાયત કરે છે. આજે મેં છેવટે એમને કીધું કે તમારે આ જ કામ રહી ગયું છે કે તમે પંચાયત જ કરે રાખો. અને એવું નથી, તમે લોકો તમારી લાઈફમાં ગમે તેટલા બિઝી હો એમ, ભાઈ એવું કે અમે તો બહુ બિઝી છે, પંચાયત કરવા માટે ભગવાન જાણે ક્યાંથી નવરા થઈ જાવ છો. બાકી ભગવત સેવાના પ્રકારમાં એવું છે, પલનું ઝુલાયું, અમારી ઘરે તો પલનું જ નથી. આવું બોલતા થોડું શરમ નથી આવતી એમ. અમે તો હિંડોળ અને પલનું બધું એક જ. બૈરીન ખોળામાં સુઈ જાઓ અને માના ખોળામાં સુઈ જાઓમાં ફરક છે કે નથી?
આ તમારે નક્કી કરવાનું છે. આખો વૈષ્ણવ સમાજ પ્રપંચમાં જ, એટલે મહાપ્રભુજી કહે છે કે પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદ આસક્તિ. આમાં તો પ્રપંચ આસક્તિ જ છે એમ, ભગવદ ભાવની તો વિસ્મૃતિ જ છે એમ. ને તમે તો છો જ, ભાઈ બીજાને પાછા એમાં નાખો છો એમ. સુરતમાં આ થયું હતું, સુરતમાં પેલું થયું હતું, અમે સિદ્ધાંતિ છે, અમે હવેલીમાં નથી જતા. અરે બળ્યું, તમે હવેલીમાં જાઓ છો કે નથી જતા, પણ તમે પણ કોઈ મહાપ્રભુજીના સિદ્ધાંત પર નથી જતા, તમે કોઈ સિદ્ધાંતિ વૈષ્ણવ નથી. સિદ્ધાંતિ વૈષ્ણવનો અર્થ એવો છે કે જે મહાપ્રભુના સિદ્ધાંતો પર ચાલતો હોય. કોઈ જે સિદ્ધાંત પર નથી ચાલતું એની નિંદા નથી કરવાની જરૂર. છોડ દો હવે, એ લોકોને થઈ ગયું, એ લોકોનું પૂરું. એ લોકો નરકમાં પડતા હોય તો પડે કે એ લોકોને નરકમાં આપણે જોઈશું. આપણે આ જ કામ રહી ગયું છે. મહાપ્રભુજીની આજ્ઞાઓનું પાલન કરો ને, આખો દિવસ શું નવરા પડી જાઓ છો એમ. સુરતના ગ્રુપમાં એકમાં શું થયું ને બેમાં, અરે જે થયું તે ગાળો બોલ્યો ને ગાળો ના બોલ્યો, અરે એ નથી, એ ગાળો બોલ્યો એનાથી મોટી વસ્તુ, એના ગાળો સાંભળવાનો તમારી પાસે ટાઈમ શું છે? મૂકી દો તો એ ગાળો બોલતો બંધ થઈ જાય. સમજો મારી વાતને. એટલે પહેલી તો તમે લોકો નક્કી કરો કે તમારે શું કરવું છે, મને ના ઇન્વોલ્વ કરશો. प्रिय नवनीत पालने झूले पद आप देखिएगा, उसमें जवाब मिल जाएगा। श्री नवनीत प्रिया जी को चोटी पीछे आती है, उससे भी जवाब मिल जाएगा। श्री नवनीत प्रिया जी कुंज एकादशी के दिन श्रीनाथ जी में किस भाव से पधारते हैं वो भी देखोगे तो भी जवाब मिल जाएगा, ठीक है ना। श्रीनाथ जी में नील के वस्त्रों का भाव है, मैं वही धरता हूँ, इसकी ज़्यादा चर्चा यहाँ पे नहीं करेंगे, आप बाकी देख सक देख सकते हो। હું ફરીવાર કહીશ કે તમને લોકોને એમ લાગતું હોય કે અમે માર્ગની બહુ સેવા કરી રહ્યા છે, એ એક લિમિટ પછી આપણાને એવી ખબર પડે ને કે આપણે આપણા પ્રભુની સેવામાં ઓછો ટાઈમ આપીને આ બધો પ્રપંચ કરીએ છીએ, તો સૌથી પહેલાં બધો જ પ્રપંચ મૂકી દેવો જોઈએ. તમારા ઘરની ભગવદ સેવા છે તો આ માર્ગમાં તમારી સ્થિતિ છે, બરાબર? એટલે એ કરો. હા, માર્ગની રક્ષા માટે જે કરવું પડવું હોય પડતું હોય એ કરો. કોઈની અતિરિક્ત પ્રમાણમાં નિંદા સ્તુતિ કરવાનો કોઈ અર્થ બેસતો નથી. જે લોકો જે વૈષ્ણવોને સિદ્ધાંત ખબર પડી ગઈ છે એ વૈષ્ણવો બીજા વૈષ્ણવોની ને સિદ્ધાંત ભણાવવા માટે એટલા શું તત્પર થઈ જાય છે જે લોકો નથી ભણવો? જે લોકો તમને ગાળ દઈને કહે છે કે અમારે સિદ્ધાંત નથી ભણવો, તો ના ભણાવો ને એમને. એમને હવેલી ખોલીને એમને બે જે કરે તે કરે, એમને શું સિદ્ધાંત ભણાવડે? ના ના, હવેલી તો ના જ હોવી જોઈએ. અને પાછો એકલો હોય, પછી એને ધમકી મળે એટલે મને ફોન કરે કે પેલા મને ધમકી આપી. તો શું જખ મારવા તું ગયો તો ભાઈ ત્યાં? જ્યારે ખબર જ છે કે એ લોકો પચાસ લોકો ગુંડા છે અને એ લોકો કહે છે કે ભાઈ અમારે હવેલી વાળી વાત નથી માનવી, તો ના મનાવડાવશો. તમને જરૂર એટલી જ છે કે ભાઈ એમને તમે કહો કે ભાઈ વ્યાભિચાર ન કરો, આ માનવતા વિરુદ્ધ કૃત્ય ન કરો. હવે એમને પુષ્ટિ માર્ગે બનવું કે ન બનવું તમે ઠેકો લીધો છે એમનો. પાંચ જણનું સંગઠન નથી, પાંચ જણનું. અને જે ગુંડાઓ છે ને એ લોકો તમારે એ લોકો જેલમાં જવા તૈયાર થઈ જશે કે તમારા પગે તમારા પગે હોકી મારી આપશે ને. હું હંમેશા એવું વિચારું, ગુંડાઓ સાથે આપણાને મગજમારી શું કામ ન કરવી જોઈએ? કેમ કે એ લોકો તો ગુંડા છે, સમજો, એ લોકો તો મારામારી કરી લેશે, તમને પચાસ હજારનો ખાટલો પડાવી દેશે, સેવા છૂટશે તે એડિશનલ. અને જો આપણે સિરિયસલી દામોદર છકડા બનીને પછી મારી જેમ જો તમારે માર ખાવાની તૈયારી હોય, હું હું નાગદમન શ્રીનાથજી કે કલ્યાણીજી મંદિર સુખધામ કે અહીંયા ગિરિકંદરા ઊભો તો મને ખબર હતી કોઈની સાથે બબાલ થાય ને મારે ખાવો પડે તો તૈયારી એવી રાખવાની પછી. અને તૈયારી એવી રાખવાની કે હાથમાં પથ્થર રાખવાનો કે આપણે સામે મારી આપીએ એમ. પછી ત્યારે એવું નહીં કહી દેવાનું કે ના ના પછી અમે તો અહિંસક થઈ જઈએ છીએ. એટલે પહેલા મુદ્દો સમજો, કાં તો તમારી અંદર એટલી જીગર ઊભી કરો ને જીગર નથી તો ના કરશો, એમ રહેવાનું. રાત્રે નીકળ્યા કોઈ ગોળીથી ઉડાઈ દો તો ચિંતા નહીં કરવાની. મેં કીધું દિવસે પણ, એટલે સુરતમાં જે લોકો ગાળો દેતા એને કે ભાઈ પોઈન્ટ બ્લેન્કથી મને ગોળી મારશો ને તોય મને ચિંતા નથી. આટલી હિંમત હોય તો તમે કરો, બાકી પછી છે ને ફરીને મને ના ફોન કરશો. અને હું તમને કહું છું કે હમણાં હવે અત્યારે હવે અહીંયાથી દોઢ કલાક મારે શું કામ કરવાનું છે ખબર? આ ફોનની અંદર એકસો અઠ્યાવીસ જીબી ડેટા ફૂલ થઈ ગયો છે. એટલે અત્યારે બેસીને પાછો એક કાઢવા બેસીશ દસ જીબી બાર જીબી એ મૂકો ને અહીંયા. તમારે તમારે શું આખો દિવસ ઠોક ઠોક વિડીયો મોકલ મોકલ કરો છો? આટલી બધી વખત ના પાડીએ છે તો ઓડિયો not મોકલ મોકલ કરવાની. અને પછી છે ને હું તો એક લેવલ પછી હું લાંઘી ચૂકું છું વૈષ્ણવતાની મર્યાદા. મારામાં તો આમે નથી વૈષ્ણવતા.
એ કોઈ મને ખાલી કરી સીટની ભરે રાખે ને તો હું તો, મારા તો શબ્દોના અલંકારો બહુ ઊંચા છે. એટલે સમજો મારી વાત, મને મારી પર દયા કરો. તમને જેમ ઠીક લાગે, જેને તમારે હેરાન કરો એને કરો, પણ મને ના હેરાન કરશો. એટલીસ્ટ આ બાબતમાં પંચાયત કરવા માટે તો નહીં જ. મારે પંચાયત કરવી હશે ને તો હું મારી રીતે પંચાયત કરવા માટે મારા બે ચાર જણ છે, હું એની સાથે પંચાયત કરી લઉં છું. એની પંચાયતની સેવા થઈ જ મારા ઠાકોરજી સાંભળી લે કે દેશ દુનિયામાં શું ચાલે છે. હું પબ્લિકલી પંચાયત કરવા નથી માંગતો. અને બીજી વસ્તુ, આ આ બધા લોકો હવે ગટરના કીડા છે. હવે એમને જોઈ જોઈને તમારું જીવ ના બાળ્યા કરો. તમે તમારા આ સુંદર માર્ગને જાણી ચૂક્યા છો, તે માર્ગ ઉપર ચાલો, બરાબર? બાલ લીલા, બાલ લીલા પૂરી થશે એટલે રાધાષ્ટમી, રાધાષ્ટમી પૂરી થશે, બે દિવસ સ્વામીજીની બાલ લીલા, એના પછી દાન એકાદશી, સાંજી. કે તમારી પાસે મગજ છે? કેટલા ઉત્તમ દિવસો આવી રહ્યા છે. સાંજી પૂરી થઈને નવ વિલાસ, નવ વિલાસમાં રાસ, રાસ પછી ગોવર્ધન લીલા, ગોવર્ધન લીલામાં અન્નકૂટ, એના પછી ઇન્દ્રમાન ભંગ, એના પછી ત્રણ દિવસની ગૌચારણ, એના પછી બ્યાહ લીલા પાંચ દિવસની, પછી ગોપમાસની શરૂઆત, ચીરહરણ લીલા. આટલા બધા તો ઉત્તમ દિવસો છે. પછી તો ખંડિતા ને હિલગ ને પછી મહા ગુસાઈજીની બધાઈ ને ગુસાઈજીની બધાઈ ને બાર ઘટાઓની સાથે સાથે ચાલવાની, ને પછી પેલો શીતકાલ, આટલો બધો ઉત્તમ. તમે જુઓ ચાર પાંચ મહિના બધા લોકોના ગદલ તૈયાર થઈ ગયા છે ઠાકુરજીના. આજથી કટિંગ કરવાનું ચાલુ કરો તો મહિના દિવસની અંદર બબે બબે કરીને ગદલ બનાવી શકો, તો ત્રણ મહિનામાં છ ગદલ બને. ઓછું છે કરવાનું? મેં એટલા માટે સેવાયામ કથાયામનો ઉપયોગ બંધ કરી દીધો. મેં એ ચેનલનો ઉપયોગ જ બંધ કરી દીધો. મને ખબર પડી એ હદ શું છે સેવાયામ કથાયામની. મને મારા ગદલના છઠ્ઠા ભાગમાં વધારે વધારે વ્યૂ હતા. મેં કીધું હવે લોકો છઠ્ઠો ભાગ જોયો છે જેને, અને પહેલા પાંચ ભાગ નથી જોયા. તમે ત્યાં જોઈ લો શીતકાલમાં મેં આત્મસુખની બધી વાત બેન કરી દીધી છે. તમે હજુ હમણાં જાગ્યા છો, જુઓ તમે બધું, હું એવું કહું છું. અરે આત્મસુખના વાઘાની જ વાત કરું છું બેન, મેં કહી દીધું છે. સેવાયામ કથાયામ જુઓ તો ખરા. હવે કોઈ છઠ્ઠા ભાગનું ગદલ જોયું હશે એટલે શું ખાલી બહારથી સિલાઈ મારતા જ આખું કટિંગ કરતા ના જોયું? એટલે કેવા છોલા તમે લોકો બધા? મને તો તમારા લોકો પ્રત્યે હવે એવું થઈ ગયું, આ વૈષ્ણવ વર્ગ આવો છે? પ્રશ્ન પૂછો પોતાની જાતને.
અને તમે એમ માનતા હો કે અમે તો સવારે ઉઠીને સેવા કરી દીધી, પછી તો અમારે બાકી બધું ઘરનું કામ કરવાનું હોય છે, તો ભાઈ હાથ જોડું તમને, તો પછી કથા પક્ષને જુઓ. જો તમારા પાસે સેવા પક્ષ માટે ઓછો સમય છે તો તો પછી તમારું તો તમારી અંદર આશ્રય દ્રઢ થાય તો તમને સમજ પડે કે સેવા શું, સેવાનું સ્વરૂપ શું છે. કથા પક્ષ તો જોતા નથી. ઓ મેં તો પહેલી વાર જાણ્યું, ઓ તો આ પહેલી વાર જાણ્યું, ઓ મને તો આ પહેલી વાર ખબર પડી. તો શું ઘણા લોકોને હું પૂછું, એક એક જણને તમને કહું, પરમ દિવસે એક બેને મારા ગ્રુપમાં વિડીયો મૂક્યો હતો. એ એ મારે એ એ ખાસ કહેવું છે, એ એ બેને વિડીયો મૂકી અને કોઈક છે ને પોતાના ઠાકુરજીને વિડીયો એમાં યહ મેરી યહ તેરી યહ બાબા નંદ ઝુકી યહ બલભદ્ર ભૈયા કી આવું કરીને કઈ આંગળીઓ બતાડતો હતો. એ બેનને એવું થયું કે આ કઈ બહુ વિશેષ કરે છે, એટલે એ બેન પાછા એ એ વિડીયો અહીંયા મૂકે છે કે આ કયો વિશેષ પ્રકાર છે સેવાનો પલનામાં. મેં કીધું આ વિશેષ પ્રકાર એવો છે કે જે પલને ઝુલાઈ રહ્યો છે ને એને સન્મુખ જે ઠાકોરજી બેઠા છે ને ઊંચકીને એને કાન ઉપર ધરી દે, એમ ઊંચકીને કાન ઉપર ધરી દેવી જોઈએ એને. વારી મેરે લટકન પગધરો છતિયા, સમજો, વારી મેરે લટકન પગધરો છતિયા. આ કીર્તન એકચ્યુઅલી સાંભળો ને તો ખબર પડે કે એક નાનું બાળક છે જેને પોતાની તમને મને ખબર નહીં, જે જે માતા બહેનો છે એને ખબર હશે કે પોતે પહેલા પોતાના છોકરાને પોતે સૂઈ ગયા હોય, છોકરું પોતાના પર ઘૂંટણિયા તાણતો તાણતો પોતાના પર આવે ને તો એને પહેલા પોતાના ઉપર એને પગલા ભરાવે, એટલે છોકરું સૌથી વધારે સેફ ફીલ કરે. આમ પકડેલો હોય અને છોકરું પોતાના પોતાના ઉપર ચાલતું હોય ધીમે ધીમે, ચાલ બેટા ચાલ બેટા, આમ આમ ખાલી પગ એના એના પગ હજુ આમ આમ આગળ આગળ દોડવાની એને મજા આવતી હોય. આ હવે એ કીર્તનની ટૂંકમાં આવે છે કે યહ વાકી જો ઝુલાવે તેથી પલના, એમાં કઈ લેવા દેવા છે યાર? શું તમે કીર્તન તો સાંભળો, યહ મેરી યહ તેરી યહ બાબા નંદ ઝુકી, આખું કીર્તન તો સાંભળો. સાના આમાં આંગળીઓ શું દેખાડો છો?
અને આ કઈ મુદ્રાઓ છે પૂછે? અરે કશું નથી આવું. આવું પલના ઝુલાવતા ઝુલાવતા કોઈ મુદ્રાઓ ના બતાડવાની હોય. આ શું છે? આ શું કે તમે પેલું ગાયત્રીનું સંપુટ કરો છો કે જેમાં ચોવીસ પ્રકારની મુદ્રાઓથી સંપુટ કરવાનું હોય? થોડુંક તો સમજ કરો, મને તો સમજ નથી પડતી એમ. શું આ તમે લોકો શું કરવા બેઠા? આખો વૈષ્ણવ સમાજ ક્યાં છે? પલને ઝુલાવવા વાળી પલને ઝુલાવો ને, એ એમાં તો તમારું મગજ નથી ચાલતું એમ. હોય હોય પલને રોજ ઝુલાવવાના. તમે પોતાના છોકરા, પોતાના ઘરમાં છોકરો હોય તો કેવી જગ, મને મને લોકો કે ને કે કેવી રીતે જગ્યા કરવાની. હું તો મારા બહુ કંઈ પ્રદર્શન આ બાબતમાં કરતો નથી, બટ ખાલી પ્રશ્ન પોતાની જાતને પૂછો, તમારા ઘરમાં એક રૂમ રસોડું હોય અને દીકરી સુવાવડ કરવા આવી હોય ને, તો એના છોકરા માટે પણ તમે ઘોડિયું બાંધવાની જગ્યા કરો છો? કરો છો કે નથી કરતા? તમારાથી તમારા માટે પંદર દિવસની જગ્યા નથી, તમે તમારી છોકરીના છોકરા માટે તો તમે સવા મહિનો વ્યવસ્થા કરો છો. જો ભાઈ હોય ને તો બહાર સુઈ જાય, લગ્ન કર્યા વગરનો હોય. લગ્ન કરેલો હોય તો તમે લોકો એક રૂમ એક્સ્ટ્રા બાજુમાં લઈ લો કે ભાઈ અમારે એક રૂમ રસોડું છે ને દીકરી આવી છે સુવાવડ કરવા, સુવાવડીને ક્યાં રાખીશું? હવે વિચાર કરો છો ને, તો તમે એવો વિચાર કરો ને કે યશોદાજીની સુવાવડ થઈ છે, એમને રોજ પંજરી ધરવાની છે, લાલનને પલને ઝુલાવવાના છે, અને નાનું બાળક છે, હવે એને તો પંદર જ દિવસો મોટું થઈ જશે, છઠ્ઠે દિવસે તો પૂતના વધ કરે છે. ચલો ઠાકુરજીએ અવિદ્યાનો નાશ કર્યો પણ તમારી અવિદ્યાનો નાશ નથી થતો એમ. હું એટલો બધો વિચારમાં છું કે તમારી અવિદ્યા જતી જ નથી, તમને બસ એક જ વસ્તુ ઘૂસ્યા કરે છે, પેલા અહીંયા ગો આવું કર્યું, પેલો આવું કરે છે. જેને જે કરવું હોય તે કરે. અત્યારે તમારા ઘરમાં અત્યારે કોઈકની સુવાવડ આવી હોય તો તમે તમારા નાના બાળકને સાચવત કે આ લોકોનું કૃત્ય જોવા બેસત? આવો વિચાર કરો. ધીમે ધીમે કરીને અંતર્મુખી બનો, પોતાના પ્રભુ તરફ જાઓ. ની જરૂર નથી. મહાપ્રભુજીના સિદ્ધાંતો સ્પષ્ટ છે, મહાપ્રભુજીના ગ્રંથો પ્રકાશિત છે. જ્યારે નવરા પડો ત્યારે એ ગ્રંથોને જુઓ, એના દ્વારા તમારા ભાવનું વર્ધન કરો અને પાછા સેવામાં લાગો. આ તમારું કામ છે. આના સિવાય બીજું કશું જ તમારું કામ નથી. માર્ગની રક્ષા કરવા માટે જો સાચે તમને એવું લાગતું હોય કે ભાઈ હું કંઈક કરી શકું એમ છું તો કરો, નથી કરી શકતા તો ખાલી ખાલી ડાપણ બંધ કરો, બસ. હું આટલું જ કહું છું. અને તેમ અને તેમ છતાં સમજો કે તમારે એ નથી કરવું એ નથી કરવું ફોર એક્ઝામ્પલ, તો કમસે કમ આશીષભાઈને ફોન મેસેજ, જો તમને સાચે, હું તમને એક જ વસ્તુ કહું, મારો નંબર ડિલીટ કરી દો, સાચું કહું છું. અને જે લોકોને હજુ પણ ગોસ્વામી બાળકોમાં રસ છે ને, પેલા જે એક બેન છે જેને હું સ્પષ્ટ રૂપથી અહીંયાથી જ કહી દઉં છું કે જેને મને પેલા હિલક બાવાના કોની સાથે લગ્ન થયા ને કોની સાડી થાય ને એની પાછળ કોણ પડ્યું હતું ને, મને આવી પંચાયત કરવાવાળો મેસેજ તમારો આવવો જોઈએ નહીં. હું તમને અહીંથી ના પાડી દઉં છું. મને ચરસી લોકોમાં આમે કોઈ રસ નથી, એને મને આ લોકોમાં તો બિલકુલ રસ નથી. અને પંચાયતો કરવાનો તમારી પાસે સમય, તમે પંચાયત કરો જેટલી મનમાં આવે એટલી કરો, પણ મારા વોટ્સઅપ નંબરને બ્લોક કરી દો. તમે એવું સમજો અને તમને કોઈ પૂછે આશીષભાઈ ક્યાં, તો કારણ મહાન નાલાયક માણસ છે કે, તમારે એવું જ કહેવાનું. સાવ સનકી છે, મને ચાલશે, હું સનકી છું ને ચાલશે મને, બટ મને આ નહીં ચાલે. તમે ગમે ત્યારે ફોન મેસેજ કરી દો, તમને લોકોને એવું લાગે છે કે બસ અહીંયા અમે લોકો કઈ ઝાડ ઉપર બેઠા છે ને કશું કરવાનું નથી એમ, જાણે પ્રેત બની ગયા હોય ને બસ આશીષભાઈ આમ કહીને બેઠા છે કે હમણાં કોઈ ગોબા આવશે ને ઉંચકી લઈશું, એને પ્રેત બનાવીશું, એવું નથી. હું પ્રેત યોનિમ પડ્યો નથી, મને પ્રેત યોનિમ પાડશો નહીં. તમને જેમ ઠીક લાગે તમે તમારી જિંદગીને જીવો. સેવા વગરની જિંદગી પ્રેતાત્માની જિંદગી છે, જ્યાં ભગવત સેવા શક્ય નથી થતી પોતાના હાથે. પણ કમસે કમ મને ઉંચકી ના લેશો ઝંડ અને ખંભીસ બનીને. શરમ કરો એટલી એમ. મારી આજે એટલી બધી તપી ગઈ હતી ને, મેં અત્યારે છેલ્લો ક્લાસ લીધો ને એના પહેલા મેં પંદર મિનિટ પાણી પીને મેં મારો ગુસ્સો શાંત કર્યો. મને ચાલુ ક્લાસમાં, આના પહેલાના સીએ ફાઉન્ડેશનનો મારા ચાલુ ક્લાસમાં એક જણ મને ફોન કરીને એવું કહે છે કે જુઓ આ સુરતના ફલાણો ફલાણાને આવી ગાળ દે છે. શું તમે નવરા છો યાર? તમને વિચાર આવે છે કે હું કોઈ બીજું સામેવાળું વ્યક્તિ તો કામ ના કરતું તો ઊંઘી ગયું હોય યાર સાડા દસે, કે આ તમારી વસ્તુઓ સાંભળવા બેઠા છે? અને બીજી વસ્તુ હું મારા ગ્રુપવાળાઓને પણ કહું છું એમ, આ શું આખો દિવસ લગાડી રાખ્યું છે કે જાણે જાણે તમે લોકો નવરા જ નથી પડતા એમ પંચાયતમાંથી. પેલાએ આવું કર્યું, પેલાનું આવું પોસ્ટર આવ્યું. વૈષ્ણવ સમાજને જાગવું હશે તો જાગી જશે. બહુ બધા વિડીયોઝ બનેલા છે, રેડી છે, આનાથી વધારે કશું કરવા જેવું નથી. મને એવી ખબર પડી ગઈ છે કે જે લોકોને જ્યાં જવું છે ને એ લોકો ત્યાં જાય જ છે, અને જે લોકોને ત્યાં જઈને એવું મન થઈ જશે ને કે ના યાર આ સાચો ધર્મ નથી, એ લોકો. એક બહુ સરસ યુકેના ભાઈનો મારી પર ફોન આવ્યો હતો. એ ભાઈ પુષ્ટિ માર્ગમાં નથી હો, એમની વાઈફ પુષ્ટિ માર્ગમાં છે, સમજજો. બટ એ ભાઈને પુષ્ટિ માર્ગ વિશે વધારે ખબર છે કે આશીષભાઈ મને એટલી ખબર પડે છે કે આ ધર્મ સાચો નથી, આ જે મારી વાઈફ કરે છે ને એ સાચું નથી, એ મારાથી ચોરી કરી કરીને જે જેને પૈસા મોકલાવે છે એ સાચું નથી, બરાબર? એટલે બને તો સેવામાં લાગો, ના લાગવું હોય તો મને છોડી દો, બરાબર? આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. एक तो है ना सूरदास जी का पद है, प्रेंख पर्यंक गिरिधरन सोहे। ये कीर्तन में ही प्रेंख पर्यंक शयनम की व्याख्या मिल जाएगी। और कहीं जगह पे मैंने पढ़ी है, मुझे याद नहीं है, पर कहीं ना कहीं पे प्रेंक पर्यंक की व्याख्या है मेरे पास। जब भी प्राप्त होगी मैं दे दूंगा। मेरे हिसाब से तो कहीं ना कहीं पे गुसाई जी रचित, हाँ, श्री श्याम मनोहर जी ने वो गुसाई जी रचित ग्रंथों का प्रकाशन किया है, उसमें प्रेंक पर्यंक की व्याख्या है। श्री विठ्ठलनाथ जी प्रणीत ग्रंथ ग्रंथावली ऐसा कुछ नाम है, हाँ उसमें ही है वो। तो मुझे वो तो आपको श्याम वो पुष्टि मार्ग डॉट नेट से भी मिल जाएगा, वो एक बार चेक कर लेना। આપ સૌ વૈષ્ણવને ભગવત સ્મરણ. જે વૈષ્ણવને ખરાબ લાગ્યું હોય કે આશીષભાઈ આટલું ખરાબ બોલી ગયા છે અમને, આશીષભાઈ અમને આવું કીધું છે, બહુ તોછડા છે, એ વૈષ્ણવને વિનંતી કે હા, તમને આ વસ્તુ ખરાબ લાગવી જ જોઈએ, એટલે પોતાની જાતને સુધારજો, બરાબર? એમાં મને સુધારવા માટે ના આવતા, બરાબર? પોતે સુધરજો થોડા. આપ સૌ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.